DNTV, a leading local news channel of Vadodara.
નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા માટે દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યામાં થઈ રહેલા વધારાને ધ્યાનમાં રાખીને એનડીઆરએફની ટીમ વડોદરાની બે ટીમના 50 જેટલા જવાનોને પરિક્રમાવાસીઓની સલામતી માટે સજ્જ કરવામાં આવ્યા છે. નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓનો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુઓ મા નર્મદાની પંચકોશી પરિક્રમા કરીને ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. શ્રદ્ધાળુઓ માટે બોટની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્યલક્ષી વ્યવસ્થા, અન્ન ક્ષેત્ર સહિત શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટેની વિસામાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભાવ અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરી ભાવ સાથે તંત્રએ ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. એનડીઆરએફ વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો, જેમાં ટીમ કમાન્ડર અને એએસઆઈ સહિતનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેઓ પરિક્રમાર્થીઓની સુરક્ષા અને સલામતીને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેંગણઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. નર્મદા જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે સુરક્ષા વિભાગની કામગીરી સંભાળી રહેલા પોલીસ વિભાગ, નાંદોદ અને તિલકવાડા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા મામલતદાર પણ સમયાંતરે પરિક્રમા રૂટનું નિરીક્ષણ કરીને ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની પૂરતી તકેદારી લઈ રહ્યા છે.
નર્મદે હર. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા સતત મારું આ બીજું વર્ષ છે અને હું આવું છું કવાંટથી. મારું નામ છે રાજદીપ મૌલિક ચંદ્ર રણછોડભાઈ. લાસ્ટ યર મેં ત્રણ વાર પરિક્રમા કરી હતી. ગયા વર્ષે પણ વ્યવસ્થા હતી, પણ આ વર્ષની જે વ્યવસ્થા છે ને, અહીંયાના તંત્રને સેલ્યુટ કરવું, નમસ્કાર કરવા અને આ પરિક્રમા માટે જે મહેનત કરી રહ્યા છે, અહીંયા પાછળ પણ ઘણી બધી મહેનત છે. એક બોટ 10થી વધારે વ્યક્તિ બેસાડતા નથી, સાથે સાથે લાઈવ જેકેટ સાથે. એટલે તંત્રએ આ વખતે એ પણ વ્યવસ્થા કરી છે કે કોઈ પણ વ્યક્તિનું જીવ ના જોખમાય. અને આ પરિક્રમાનું ખરેખર એટલું બધું મહત્વ છે તો મારું તમામ મિત્રોને, ભાવિ ભક્તોને જે દૂરથી આવે છે, તમામને મારી એક જ નમ્ર અપીલ છે કે નર્મદા પરિક્રમા કરવા આવો ત્યારે તમારી બધી જ વ્યવસ્થા અહીં જળવાશે. સાથે સાથે અહીંનું જે નેચર છે, પ્રકૃતિ છે, એને બચાવજો. તમારી સાથે લાવેલી કોઈ પણ વેસ્ટ વસ્તુ, પ્લાસ્ટિક છે, કચરો છે, એ મહેરબાની કરીને કચરાપેટીમાં નાખજો. અને અહીંયાનું જે તંત્ર છે, પોલીસવાળા હોય, બોટવાળા હોય કે અહીંયા રહેલા કોઈ પણ વ્યક્તિ, તેમને સહકાર આપજો અને આ પરિક્રમાને આ વર્ષે ખૂબ સફળ બનાવજો, જેથી દેશ વિદેશમાંથી પણ લોકો અહીંયા પરિક્રમા આવે. બોલો નર્મદે.